પાછું વળી ડોલાન શું છે?
વાહ વાય.
શું છે?
તું બેસ. પેલા યુસુફા કહેતો કે મારો છોકરો ભણા છે કે હવે ભણજે.
બોલો. હા
આ મને તો નથી આવડતું પણ તને આવડતું નથી, તે ભણે તો કદી ભાભીજી બોલાવા થાય.
હા,
ઠોઠ મત થાજી.
હવે ધનાજી આવડે તો છે, પણ મને કેવું કેવું આવડે ખબર?
હા.
અંગ્રેજીમાં લખેલું હોય ને એ હું પાવરફુલ છું.
હા,
ઓવે.
એટલે ગુજરાતીમાં પાવરફુલ રહેવાનું છે કે તારે અંગ્રેજીમાં રહેવાનું?
એટલે અમારા કાકાએ કીધેલું જ છે કે
તારો કાકો શું કે પેલું ગુજરાતી ભણ ને પછી અંગ્રેજી ભણ.
ના, મારા કાકાએ કીધું કે બેટા અંગ્રેજીમાં જ શીખવાનું, આપણો નંબર આવશે અંગ્રેજીમાં, તમને ખબર.
તો તારા કાકા અંગ્રેજી જ ફાડી છે, તારે ગુજરાતીમાં પડ્યા જ નથી. એટલે પણ તું પેલો ગુજરાતીમાં પડી ગયા, હવે અંગ્રેજી રવા દીધી.
એટલે અમો એ હા એ
શું કીધું? ઉવા પાછો જો આ અંગ્રેજી ભણે છે કોઈ તો ગુજરાતી તો આવડતી નથી, અંગ્રેજીમાં જ હોય છે.
હા હા, આ તો હોય તો કેવું બધું છે, હેડી હેડી ને થાક્યો હવે.
અરે ઈસુબા, એ હોય આવજો.
ઓ આ પાછું વળી શું કામ છે?
એ કોમ છે કોમ, એ કંકુતરી વચવી સારી હતી.
અલ્યા તારી લોચો માર્યો, મને તો વત્તા આવડતું છે જ ને, આ તો ખાલી વટ પાડવા કહેતો હતો. લઈ તોય જવું ને તો જવા દેજે. એ હું આવું હો.
હા ઓ
ધનાજી તમે તો હા હા.
અલ્યા તું અલ્યા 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 ડોહો આવી ગયો ભાઈ, જાઓ જાઓ.
અરે ધનાજી તમે યાર હરખું કરાવો કે યાર?
અલ્યા પણ ઈ ચો હરખું કરાવું, તમે આવડા ઈ ચો દાદા હતા? બેહો બેહો.
હું તો જાતો તો ખેતરમાં.
લાગ્યું તો નતા કે
ના ના લાગતું છે.
ઊભા પાછું ના કે ચોક પગ પગ મેળાઈ જાય વળી મારા તો બોલાયા ચડી દુગોમી આવશે.
અલ્યા વિશુબા તો લ્યા કોઈ ના થાય.
ડોહો પડ્યો તો છે પણ મારે જે કોઈ મણકો બણકો ખેવ્યો ના હોય તો સારું છે.
બોલો બોલો.
હું શું કહેતો હતો, આ હગોમની કંકુતરી આવી તે હું શું અભાણ તે એટલે તમે ટોયકો પાડ્યો હતો કે વજ્જો વાળું.
હા હા હા,
હવે ચોથી કંકુતરી ક્યાં ગમથી આવી છે?
કંકોત્રી તો આ ડોહો શીખ્યા ચોથી લઈને આવ્યો, મને વત્તર ના આવડતું પણ જે તે વચી દઉં.
શું?
તનાજે લે મારા છોકરાને બોલાવે તો સારું, તું અંગ્રેજી એમ લખેલું સટ સટ વાંચો તો યાર.
હા, એટલે હવે તમે છોકરાનું નામ છોડજો.
ચમ?
હવે ગુજરાતી મેચિંગ છે અંગ્રેજી તમે ભણાવો છો તો પેલું ગુજરાતી ભણવાનું છે કે અંગ્રેજી?
હા, એટલે આ પેલું ગુજરાતી ના સારું, આ તો લખ્યું ચી ભાવેશ, ચી ચી ભાવેશ
એ મને નથી ખબર પડતી. ચીપ આવે છે કે મહાભારત છે એ ખબર ના મને.
એમ લખેલું. હા, આ ચી એટલે ભાવેશ પૈણો આપવાનો છોડીને.
હા, પણ આવા ગોમનું નામ
ઊભા તો રહો.
ક્યાં ગોમથી આવી છે?
અલ્યા છોડીને આમ તો કહેવા દો યાર, ભાવેશ તો તમારે હગવાલો છે કે?
ભાવે તો કેટલાય છે, ક્યાં ગોમના ભાવે?
એટલે આપણે હા તો ખોઈ યાર.
હા ઓ તો
ચી આરતી આડા નામ તો ચી ભાવેશ.
ચી ભાવે,
હમ
ચી ભાવે છે એટલે ચી ભાવે છે બધા હવે હગવામાં ચિયો ચી ભાવે છે ભાઈ.
એટલે આ ભાવેશ હશે કુકી યાર.
પણ ભાવે તો કેટલા ભાઈ, ચિયા ગોમનો ભાવે છે ભાઈ.
હા એ વાત ખરી.
ભાવે તો જાણે બરોબર તમે વાંચ્યું, મારા હગાનો છોકરો છે.
હમ.
પણ લાડીનું નામ શું?
આ આ ર ર ર ર ટી. અલ્યા, ભાવેશ ના લગન નહીં.
તાણે
ભાવેશ ની આરતી, આરતી ઉતારવાની છે.
અલ્યા, તારી એવું છે?
ઉવે.
તારા હું તો વળી કીધું
આ લખ્યું જો, ભાવેશની આરતી. યાર, એટલું ના આવડતું?
આ આરતી કરવાની. અલ્યા, હું વળી ભણ્યો તો તમને શું કરવા બોલાવો?
ઉવે, પણ
તો તમે તો વળી કહો છો કે હું તો ભાઈ ઊંધું આમ કેટલું ફાડી નાખ્યું ગામમાં, કહો છો કે આપણી તો ભણવામાં નંબર છે.
અલ્યા, તમને ખબર ના અલ્યા.
તને શું ટચકા મારી મારી વાંચો છો?
આ જો, આ તમારું નામ લખ્યું ઠાકોર ધનાજી બી. અલ્યા, એ તો અંચે અંચે કરી ન અંચે તો સારું. તું મને તો શું આવડે છે?
બે ગાડી બેસી ગયા હતા.
તો હુ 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 કો કો તો હુકો વળી કેવું લખ્યું? તો હુકો આરતીમાં તો હુકો તો થી આવે યાર, આરતી ઉતારવાની હોય એમાં.
હા, હજી આરતી માતાજીની હોય, પણ આ છોકરાની આરતી ચમ રાખી?
હા, શી ખબર, મને શું ખબર, એ તમારે હગો વાળામાં જેમ પૂખો.
પણ છોકરાની આરતી થાય?
શી ખબર.
કોઈ મને આમાં કડી કોટ્યું જાતું નથી કે તમે હવે શીખર વાંચવામાં વગર વાંચજો થોડું.
વગદ વાંચ્યું હે.
અને શું તારીખ છે
શેની વડી?
આ જવાની?
જવાની 17/1/2025. 17/1 એ વખતે લગ્ન રખાય છે. 17/1 ના લગ્ન છે, 25મા મહિનાની 17/1.
અરે પણ તમે કહો છો કે આરતી છે ને એક કહો છો કે લગન છે.
એટલે લગ્ન લખાય એ લખ્યું, હું તો કીધું યાર.
અરે મારી તો કીધું કે આરતી નું છે, તો બધા લગન ચોથી આવ્યો?
હું આરતી નું ના કીધું યાર.
તમે કે ભાવેશની આરતી,
આ આરતી નોમ છે ભાવેશ નું, ભાવેશ ની આરતી નથી યાર.
એ પણ લગન થઈ,
પણ પરણવાનું ભાવેશ ના આરતી હોય કે એટલે આરતી નથી હોય ને.
આરતી થઈ, પણ આ તો લગન છે નો.
એટલે હું થોડું કહું કે ધનાજી ની આરતી એમ થોડું કહેવા આવું યાર.
ના ના ના, વાંચવામાં
ઉવાના પેલી ડોશી હોટું લઈને હો થઈ જા.
મને એમ લાગે છે કે થોડી ગડબડ તો આ રે મારું તો હોય ને, મને લાગે છોકરા જેવું જ છે.
એ મોહનથાળનું છે યાર.
હે,
મોહનથાળનું, મોહન થાળનું, મોહનથાળનું લખેલું હે.
ખાવાનું
ઉવે ઉપર હું લખ્યું?
ખાવાનું તો ઠીક છે,
ચિયો વારના શુક રા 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 રાવ શુક્રવારનું.
શું કરવાનું?
ઉવે,
મારા બેટું
17/1/2025 શુક્રવારના મોહન લગન લખાણ મોહનથાળ.
એ કર્યા છે મને ગડબડ લાગે.
એટલે આ વાત સાંભળો કે ધનાજી, એટલે આ મેં ખાલી તારીખ જોઈ લે તો ડીજે ની
તમે હોય કંકુતરી લાવજો, તમે હોય તો લાવો, હું બીજા પાસે હંતાવું. એ તો તમે કલાકથી ભાઈ
20/1/2025 લ્યો ને હજુથી. હું તો
વાતા છે ને, વસ્તુ વાંચતા વાંચતા આવડતી છે ને. હવે કોઈ ખારા માણસ પાછા જવું પડશે તાણે.
એટલે હું ચેટલું ભણેલો યાર, હું ચેટલું ભણેલો તમને ખાવાનું ખબર કે
હું એ વયાનો ચો બોલાયા વળી.
તેવું કોમ બોલાયા છે?
હલો હવે આ તો હું કીધું ભણેલા છો.
આ હેડે અમે તો થોડા વધારાના છીએ.
હા તો
આરતી બારતી કહીને જવા દીધું પણ વટ વચન ને વેર તો ના જવા દીધો કદી. ભલે આરતી બારતી ભાવેશ ને ભાવેશ કહીને જતો રહ્યો, મને તો થોડું આવડતું હતું વચ. આ તો પણ વટ વચન ને વેર કદી વચને ના જવા દો કે વેરે ના જવા દો, વટ તો રહેવાનો જ ક્યાં એમ.
મસ્ત મને આવડતું નથી. આ ડોહલું આવ્યું છે કલાક વાર તું હું તું હું કરે જ ગયું. હવે છોકરો આવે ને હાલમાં તારે એના પા ઠાબલ અંતાવું કે ઓમો છે શું ક્યાં હગાની સવાલ પછી વાત હાલ હો પડી મેકું પડી અને ઢોરવાનું કરું.